તૈયાર?
અને પૂરો પૂરો તૈયાર થઈને આવ્યો તો.
આજ તો છોડવો નહીં હો.
આ તો ભૂખા કાઢી નાખો, આ તો હું કમ્પ્લીટ થઈને આવ્યો.
હેડ.
હે.
જો કહેતો તો લે, જતો રહ્યો ને.
તો હું તને એક વાત કહું, આને પકડવો હોય ને તો આને તો જશે એ મને ખબર ના હોવાની.
તો જશે.
આને ને હું કઈ એમ કરવું પડશે એને પકડવાનો.
હા
જો હું અહીંથી સીધો જાઉં અને તું છે ને આમ ફળે અને પેલા ચોકમાં આવીને મળ.
હા, હા તો હેડ, વાંધો નહીં, હેડ.
બરાબર? લે તું આમ જા ને હું આમ જાઉં. હેડ.
હા, ઉતાર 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 ઉતાર. ના ના કરી, ના ના કરી, એ ના ના કરી, ના ના કરી, હે ના ના કરી, ના ના કરી. હે
શું છે લે? પણ
એ ત્યાંની ડોર ડોર કરી લે. હા, ત્યાંની ડોર ડોર કરી તું લી. હા, જ્યાં અમર અમર ભાડી ઊભી થા, ઊભી થા, આમ ઊભી થા, ઊભી થા, ભાગી દે તું, ભાગી દે. મારી ટોપટી તું અમન જોઈને અને મારી બેટી એવી નાટી કિક મારીને હું કાંટ પાછા કૂટવો પડે તો તે ફાટ નથી.
અલ્યા પણ મારી પાસે શું કામ પડ્યા છો તમે બે?
એટલે પણ વધારાનું બોલ બોલ, વધારાનું બોલ બોલ કરી લે, વધારાનું બોલ બોલ કરી લે તું લી. હા મૂર્ખા, હા.
અલ્યા પણ
લે એ લંગડા, તમારો લે છોકરા.
એ ભલા કાકા, મેં ચલો મારે મારો હાથ ભાગી નાખ્યો.
ઓ તાળી મૂર્ખ.
કોકના છોકરાને આવો મરાતો હે લે.
એ આગેવાન, આગેવાન ફોન કરતા હો તો આગેવાન ફોન કરજો લે, કે ના વચમાં ના પડતા તમે.
લે જતો રહેજે ને, કીકી પાવરે આડો કરી નાખે, લોબો લો થઈ જાય એમને.
ઓ તાળી જો બોલ ભાઈ, આ વાતમાં ખબર હોય ને તો વચ્ચે પડવાનું. બાકી છે ને જે આગેવાન કરતા હોય ને આગેવાન જ કરતા રહો. આ વાતમાં તમને ખબર કશું?
શું વાત શું હોય?
અમારા મૂર્ખા, અમારા
ના, તું કઈ ઉભો રે, નહીં આવા બોલ એ.
આ એક વાત કહું તમને, હા, ઓનો બાપો તમારો કેટલા મહિના થયા ગોમમાં જોયે તમારે?
ખાસો ટાઈમ થયો.
કેટલો ટાઈમ થયો આમ?
આમ થયો હે 4-5 મહિના જેવું થયું હે.
4-5 મહિના થયા ને. પણ વાત સાંભળો અમારી, કા આનો બાપો છે ને અમારા બે જણાનું કરી અને નાહી ગયો.
અલ્યા હું કરી લે?
એટલે પૈસા લઈને આવી ગયો છે લે.
અલ્યા પણ એમ ચમ ને તમારા પૈસા લઈને આવી ગયો એન બાપો?
અને આ ભોળવીન લઈને નાહી ગયો, એનો બાપો ભોળવીન પૈસા લઈને નાહી ગયો, તમને ખબર છે?
અલ્યા પણ એનો બાપો ના આવી ગયો, એમાં છોકરાને શું હોય?
તો પણ ભાઈ, આપણે બાપની જમીન જાગીર હોય તો એ છોકરા નોમે ના રહે?
થાય ને.
તો બાપની સજા છોકરાને કેમ ના મળે?
હેડ હેડ, આમાં સજા હાલવા વાળી. અત્યારે તો આ મારા જોડે હ બે માં એક જ જણો ઓગરું તો અડારે આમ હેટ્યો થયો બે જણીઓ.
ઓટાણે
સજા હાલવા આવ્યો હ પાહી. તમે કોનો સજા હાલવા વાળા?
હા, એટો વાંધો નહીં એટો.
લે.
એ ચાવી ચાવી લે.
ને કરવાન કર. હલદે છોકરાની ચાવી ગીધામ ગાલ દીધી હે પાહી.
ઓટાણે તું એકલો તો મળ તારા ભેડા લાલ.
નીકળ.
જોને બાઈક પોતાનું હોય એમ.
આ તો ભલા કાકા તમે આવી ગયા, બાકી આ બે ને હવે પસાડી પસાડી હાકાર નાખે. શું માનો તમે?
જોયું બધું જોયું હો. આમાં બૈરા તારા લાલ ચોર કરી નાખા બે જણા જો મુના આવ્યો હતો.
એ વાત સાચી.
જા હેડ હવે ઘેર.
બરાબર.
લે, શાંતિ રાખ ને.
હું સોંટી નાખે કંકુડા સોંટી નાખે, એકલો હાથમાં આવેલો શિકાર એકલો જતો રહ્યો.
એટલે એ તો હારું થયું આપણે કોઈ બોલ્યા નહીં કે પેલા આગેવાનો તો ખબર છે ગામનો, આબરૂની બે માની થઈ જાય હમણાં. અને હવે છે ને છોકરો આવી ગયો છે ને ગામમાં, તો બાપો ગામમાં હોવો જોઈએ.
હા હા હા, એ વાત તારી સાચી હોય, પણ આપણા હોય ને તોય ગોટવા જવું નહીં.
હા
એના સીધા એના ઘેર જ બેસી રહીએ એટલે અફૂટો મળી જાય.
હા હા, ચાલ હેડ.
લે ના હેન હેન હેન.
128. ઓરે શું બોલ્યો? 128, 1500 રૂપિયા લખાઈ દઉં કરું, પણ જો બાકી નહીં હો, ઓનલાઈન પેલા કરવો હોય તો હું લખાઈ દઉં. હા 1500. હા તો ઓનલાઈન કરી દો તો 128 હું લખાઈ દઉં, બરાબર? હા જલ્દી કરો
હા, સિરીઝ બોલો. 28ની સિરીઝ કરી 30 લેખે, 30 લેખે. અને મોટર કેટલા લેખે? 15 લેખે. હા, ચલો, મોટર MS બરાબર. 1 23 89, 15 લેખે. અને સેટ 140નો. હા, 140નો સેટ 10 લેખે. હા, બોલ, બીજું કોઈ? હેડ ભાઈ, અડધો કલાક બાકી છે અને ફટાફટ જે કે લખાવવાનું છે બીજું લખાઈ દે. 100 7 8 ના વાકડા. હા, 100 7 ના 8 ના વાકડા કેટલા લેખે? 500. હા, 500માં વાકડા 1500 રૂપિયા રાય. બોલ.
કાકા.
હા,
128 લખો ને 1500.
1 28 1500.
લો 1500.
એટલે આ 1500 400 રૂપિયા છે લે.
પણ કાકા લખી દો ને અત્યારે.
એટલે ના થાય, કેન્સલ કરી નાખું છું હમણાં.
કેન્સલ ના કરશો, ભાઈબંધુ છે, લખી દો અત્યારે.
એટલે આ તારો ભાઈ બનશે, મારો ભાઈ બનશે, ધંધામાં તો શરમ હોય જોઈતી. આ બે નંબરનો ધંધો છે, ખબર છે? ઈમાનદારીનો ધંધો કહેવાય એવાને.
અલ્યા પણ કાકા તમે આમે એક બે વર્ષના ગ્રાહક છો, મારે જ સંભાળવાનું બધું.
એટલે એક બે વર્ષ હાથું ના રાખે, આ લાગે ને તો હોતા હોતા આવો ખબર છે, ફટલે લાવો અમારા પૈસા કે અમે રોકડા નહીં આલતા.
ઓહો.
આ રોકડા આલું તું
પણ એક કામ કરો, તમે આમે મહિને મહિને મને હજાર હજાર રૂપિયા આલો જ છો, એ આ મહિને ના હાલતા. હા લખી દો, હા લખી દો, હા નહીં દો.
હમુદા નહીં આલું હોય એ રાખજે, એક રૂપિયો નહીં આલું. લાય 400 તો લાય પણ આટલી માગતો ને એક રૂપિયો તે હો. લે 1500 રૂપિયા તો ટોટલ મારે જોઈ લે. એક 28 કીધું હો, બીજું કીધું નહીં.
સારું
થઈ ગયું આમ જોઈ લે આપણ.
સારું, કોક દિવસ જવાનો જ છે કાકો.
પણ એ તો મુકા આ બાઈક અહીં પડી હોય ને એટલે હમજ કે બાપ ને દીકરો બે જણા ઘરમાં હોય આ તો પકડવાનું તો હો મેળ આવશે, મજા આવશે.
હા હા, ઘરમાં તો છે. હા હે
લે ઘરમાં હેડ.
મારું બેટું આ બે જણા છોકરાના શિખર આ તો ખાઈને પાછળ પડી ગયા. વચ્ચે પેન આગળ માર્યો, ઈ સોરાયો બરાબર, તોય પાછા આ તો ઘેર આયા. શિખર ઘેરે એના બાપા જોડે શું લેવાના દેના એ ખબર નહીં પડતી. પૈસાની વાત નહીં લાગતી, આ કોક બીજું જ છે. મારે અંદર જઈને શાંતિ અને ખબર પડશે પેલા.
10:30 થવા આયા.
એ કાકા એ મૂકો, પેલા બે આયા.
હે હે
ઓવા
પણ એ તો બાપ દીકરો પકડ પકડ પકડ.
હા, બાપ દીકરો
એ એ એ અરે શું ચાલે?
લે સર જોઈ લે ભાઈ.
મારા બેટા એટલે ખાઠું
હે
અલ્યા
એટલે લે.
આયા તમે શું એમ જાય હે
અલ્યા
હા દે દે મૂર્ખાન, દે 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 દે.
એ
મને તો મારો પાછા એટલે મારા પૈસા ના હતા લે.
હા
લે કયા પૈસા, કયા પૈસા?
હા આવા મૂર્ખા 4-5 મહિનાથી આજ ગોમમાં તે મોટું બતાવ્યું છે, તે મૂર્ખા ખબર નહીં પડતી તને?
એ તો બહાર ગયો તું.
તો બહાર જાય તું 4-5 મહિને બહાર જાય તું લે.
પણ તારા પૈસા છે ને માગો એમ તો પેલા મને.
આવા તે મૂર્ખા છે ને બાપ દીકરો બે જણા એવા છો ને તમે બે બાપ દીકરો તો અમને તો ટોયના ના રાખેલા.
એ
તમે અમે પહેલા વલી લખાવના તાણે આમ પૈસા હાફ બધી ના લેવાના, પણ હવે બે વખત લગાયા, ત્રીજી વખત લગાયા, એક રૂપિયો ટૂટો હાલતો લઈ લે મૂર્ખા.
લે તે લાગતું તું તો ફટાફટ ગણતા હતા કે રૂપિયા આયા તા તો કોઈ દેખાવ દેખા જતા તમે.
તે આમાં હું પાછળથી હું ગપતી મારા મને તમે લે.
એટલે એ તો કરમ ન હોય એને લાગે એવું કોઈ હું હાથમાં સારું હતું.
ઓટાણી ડબલો કરવા તું તો.
અરે જીમાં હોતા શું આ કોઈ મારા હાથમાં છે? અમારે આગળ હિસાબ આપવાનો. અમે આ ટેબલ પર બેસીએ છીએ, અમે એને કશું નહીં મળતું. અરે ટેબલ પર બેસી રહ્યા.
અરે મૂર્ખા, અમોને મેં મારા ઘરનું કશું નાખ્યું નહીં. ઘરના નળિયા હું નહીં વેચી માર્યું, ઘરના વાસણ, પેલી ઘરે ભેંસની એ વેચી મારી, કશું ના રાખ્યું. અને પેલા મૂર્ખાએ એનો ઘરનો ચલાવતો ને ઘરનો વેચી મારે મૂર્ખા.
એ મૂર્ખા.
એ તો તમારો લોભ લાગ્યો તો કે લાવવા માટે એટલે.
ઓટાણી જો પણ મને ગમે તે કરતું મને પૈસા
હા,
એ હલો પૈસા લે.
મારે મને લાગો મને કે છો?
મૂર્ખા, પૈસા આ નીકળ્યો મેં.
મને જો કે છો?
એ એ અલ્યા રંગડા છોડ તો લે.
અરે શું ખબર નહીં પડતી?
એ શું
અરે જોન ભલાભાઈ, ખબર નહીં પડી?
એ છોડ તો.
લે ભલાભાઈ, અરે હું એના લખાવા આવતા હતા, એમનો લોભ હતો અને પૈસા અમારા જોડે માગે યાર.
એટલે હું લખાવા આવતા હતા?
હા વલ્લી.
એટલે વલ્લી રમા અને તું વલ્લી લખું?
ચાલ. હા.
એટલે મૂર્ખાઓ, તમને ખબર પડે વલ્લી લખાવાતી હે?
અને આ પનાભાઈ શું વાત કરવાની તમને યાર, આને લોભ એવી લગાડી ને તો પહેલાં પહેલાં શરૂ શરૂ શું કરતો ખબર હે? જેવી અમે લખાઈ દઈએ ને એવો ફટ લઈને લાગતા, બે ત્રણ વખત લગાયા, ફટફટ રૂપિયા ગણી નાખતા. અને હમણાં વચ્ચે એવું શીખી ગયો ને, અમે લખાઈને દેતા નહીં ને એટલે એક રૂપિયા વાળા નહીં મૂર્ખો.
અલ્યા પણ રોજો રોજ આમાં લાડવા ના હોય, આ તો નસીબ કરમમાં હોય તો જ મળે. અને આવા ધંધે તમે બે જણા તોય વર્ગે હો લે.
અને આને લોભ એવી લગાવી દે, આમાં ઘરમાં જે વાસણ હતા ને વાસણ એ વેચી માર્યા, પેલી ભેંસ હતી એ વેચી મારી.
અરે એ મેં તો ગલ્લો વેચી માર્યો લે એમાં એમાં તો.
અલ્યા મૂર્ખાઓ, તમે આ સમય પડ્યા હો લે, તમને ખબર પડે હે? આ તમારું આખું જીવન બરબાદ થઈ જાય ને દેવાના દાતાર થઈ ગયો, દેવા વાળા ઘેર માગવા આવશે. અને તને ભાઈ ખબર નહીં પડતી લે, તું આ વલ્લી બલ્લી આ ગોમત તું લઈ તો અહીં આવ્યો લે.
એટલે પલ્યાભાઈ, પણ મેં કીધું ત્યાં બધું વેચી મારો યાર, એમનો લોભ લાગ્યો એટલે વેચી મારજો. લખાવ કે લાગે કોઈ દેખાવ પૂછો તો દેખાડો દેખાતા નહીં. આ બે અમે એને પૂછો છો.
એટલે પણ તમને ખબર નહીં પડતી લે, આપણે આ ગોમમાં તું આ છોકરા બગાડવું, આ બધાને બગાડવું લે.
એ અમે નહીં બગાડ્યા,
ગોમના છોકરા ડોહા કેટલાય લખાવતા થઈ ગયા, કેટલાય હું એ વાપર્યું.
અમે બગાડ્યા? એ ખુદ લખાવા આવતા હતા, એમનો શોખ હતો લખાવાનો.
પણ તમારે તો આવા ધંધા એક જ કરવાના, આવા જાત મહેનત ઉપર કમાઈને ખાવું ને.
હા,
નો બોલ ભાઈ, હો વારની એક વાત, મારા છે ને પૈસા જોઈએ એટલે પૂરા પૂરા પૈસા જોઈએ મારા.
અમે ચોહી લાઈને આપીએ.
ઓ ટાણે આવા થોડો મોટો મૂર્ખા, અમારા પૈસા તમે બાપ દીકરો મેં લેર કરો, નવું બાઇક લાવ્યો છો તો.
હા, પૈસા શું લેર કરીએ? ના લાગતું હોય તમારું, તમાર નસીબ ના હોય તો અમે શું કરીએ? અમે હા,
ઓ ટાણે પલાભાઈ વાત કરો ને અમારા આ બાપ દીકરા છે ને અમારો દેવા મેં ગાલેલા 15 15 20 20 હજાર રૂપિયા દેવા નહીં બજારમાં.
હા યાર,
નહીં.
અલ્યા પણ તમે બે જણા મૂર્ખા હો, આ ધંધો ના કરાય. આ ધંધો હું કરી ચૂક્યો હું મારી જવાનીમાં. હું કયો દેવાનો દાતાર થઈ ગયો તો ખબર હે?
માગવા વાળા ઘેર મારા ઘેર લોહી પી જતા હતા, લોહી. મારા ઘેર આવું કાઠું પડતું હતું, એવું મારા માથે જ એવું થઈ ગયું હતું. અને આ ધંધા પડ્યો ને આ વલ્લી ને બલ્લી આ બધું ના હારું લે, સુધરી જાઓ સુધરી જાઓ અને કોમ ધંધે વર્ગો અને મહેનતનો પૈસો ખાઓ. અને ભાઈ તું બંધ કરી નાખજો આ બધું, ને સરપંચને કઈ હું પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદ કરાવી દે.
બરોબર છે.
બંધ તો કરી દે ખરો, પણ અમે પૈસા હું નહીં આલું હો.
હા આગેવાન, બરોબર છે.
હા, મારો પૈસા નહીં એટલે પૈસા જોઈએ, અત્યારના તો મારા પૈસા જોઈએ.
આ હાલત જોઈએ કહી દે.
એટલે આ નહીં પણ અત્યારે પૈસા.
અલ્યા પણ આ બંધ કરે.
એટલે સના હોય પણ આપણે પૈસા છે નહીં ના આલીએ.
એ મૂર્ખા, થોડો મોડો માં જે ઠંડા હોય પ્રમાણે પૈસા હાલ લે, ના મોડો લઈ જવાનો નહીં.
લે આ લંગડા વાપર તો ખરો.
એટલે આપા હું તોય પૈસા ઉછીના લીધા એ તો તું રમી ગયો હોય.
અલે વાપરો લે વાત મારી. આ બંધ કરાવ બરાબર, હવે એને બંધ કરાવ તો પૈસા પૈસા નહીં, પતી ગયું બધું.
એવું ના હોય પલમાં.
તો આ તો બધી નસીબની વાત હોય. કોઈ અંતે થોડા કોઈ તમને પૈસા આલતા હે, જે લાગતું તને નતા લપ લપ લઈને હેડવા મળતા
અલ્યા પણ લઈને આવી ગયો તો એ પૈસા માગે છે, રે વાત કરે છે.
તે ઉછીના ઉછા લીધા એટલે લખાયેલા પૈસા લઈ ગયો.
તો પછી. અને તમારે કાલથી બંધ કરી નાખજો ને સરપંચને કઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધા જાય.
કાકા,
અને તારે પૈસા લેવા જાય ને પોલીસ સ્ટેશન આવું છે?
હા, આપણે ને પોલીસ સ્ટેશન નહીં જવું, આ બધું બંધ કરો અને ગોમડે જઈને ખેતીવાડી કરીએ, એ સારું રહેશે. હા, આમે દેવામાં ઘૂસી જ જઈએ. ઓવા
હા દેવામ તો ઘૂસી જવા સારી, પણ આપણે પલાભાઈ તો કહેવું પડે ને કે આપણે ભાઈ અમે આજે નહીં લખીએ પણ પૈસા અમે અમને નહીં આલીએ, આપણે બધા ઉછીના લીધા.
અમે બંધ કરી દઈએ છીએ, બરોબર.
હા
આ બે પૈસા લેવા અમારા જોડે આવે નહીં, ચોખ્ખી વસ્તુ છે.
નહીં આવો તમે તાર હું કહું.
હા,
હું તમે હાલ લેજો.
હા પૈસા
એ તમે હારી ગયા છો તો અમે શું કરીએ?
આ તો જુગાર વસ્તુ કહેવાય ભાઈ.
તો ભાઈ
વાતો કરે હતી જુગારમાં તો આવે તે જાય તે.
તમે ના પડતા, તમે હાલ દો, ના પાડો છો.
હા તો તમે ઉછીના આલ્યા હોય એમ કરે ભાઈ.
એટલે અમારા હાથે રમતે ચાલીએ. પોલીસ સ્ટેશન જવું છે?
બા આવી ગયા લ્યો, આગેવાન થઈ કે નહીં મળે.
આ તે વાત સાચી જ છે ને. તો એ ચોઈ આલે પૈસા, આ તો જુગાર વસ્તુ હોય. વાત કરા પૈસા લેવા કે ભાઈ પોલીસ સ્ટેશનમાં જવું હોય?
એને પોઈ
એમ ના આપણે એમ ના નહીં.
એટલે ભાઈ આપણે
કશું લેવું નહીં. હે હે.
હે.
બેન ભાઈ ભીખા ભીખા દોવાય છું.
એ તમે આ ધંધો હવે બંધ કરી નાખજો હો.
એટલે આપણે ને કામ કર, પેલું શેતર આવી ખાઈશું. તું સાહેબ
તમને હવા હતો. હા, વલ્લી વલ્લી વલ્લી.
એ ફાયદો તો હતો ને.